Unjha ઉમિયા ધામમાં ધ્વજા મહોત્સવનો પ્રારંભ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ધ્વજા મહોત્સવનો પ્રારંભ કરાવ્યો. પ્લાસ્ટિક મુક્ત બન્યું છે ઉમિયા માતાજી મંદિર. CMના હસ્તે પ્લાસ્ટિક મુક્ત મશીનનું અનાવરણ કરવામાં આવ્યું. કોટન બેગ મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું. મંદિરના પ્રાંગણમાં કોટન બેગ મશીન કાર્યરત કરાયું છે. તો મહેસાણા ઊંઝા ઉમિયા માતામાં આજે ધજા મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ત્યાં પહોંચ્યા હતા, જેમણે ધ્વજા મહોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. તો સાથે Umiya Dham હવે પ્લાસ્ટિક મુક્ત બન્યું છે, કારણ કે ત્યાં પરિસરમાં જ કોટન બેગનું જે મશીન છે તેનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે. પ્લાસ્ટિક મુક્ત બની ગયું છે ઉમિયા માતાજી મંદિર.
સૌથી વધારે લાભ આપણો સમાજને છે એવું લાગે છે. આપણે પૌધામાં પરમાત્મા, વૃક્ષમાં વાસુદેવ અને છોડમાં રણછોડ. એટલે આપણી પ્રકૃતિ જો સચવાશે તો જ આપણું જનજીવન સચવાશે, અને જનજીવન સાચવવા માટે પણ આપણે છોડ, અને નરેન્દ્રભાઈએ ખૂબ સારી સંકલ્પ આપ્યો છે, એક છોડ મા કે નામ. આ દરેક જણ, આપણે અહીંયા બેઠેલા દરેકે દરેક જણ બધાએ એક ઝાડ માતાના નામે લગાડી જશે, પોતાની માતાના નામે લગાડી જશે. પણ જો કોઈ બાકી હોય તો દરેક જણે જ્યાં જગ્યા મળે, જ્યાં જગ્યા તમારી પાસે હોય, સરકારી જગ્યા હોય તો સરકારની કાર્યક્રમ કરે ત્યાં પણ તમારું એક ઝાડ લગાડો, એવી મારી આપ સૌને નમ્ર અપીલ છે.